શ્રી બહુસ્મરણા દેવસ્થાન સંસ્થા કનોડા ઉપક્રમે માતાજીના સાનિધ્યમાં ઉપમન્યુ ગોત્રીય પરિવારના બટુક માટે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના ચૈત્ર સુદ અગિયારસ અને તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર છવ્વીસને રવિવારના રોજ સમૂહ યજ્ઞોપવિતનું આયોજન કરવામાં આવ્યું છે. તો આમાં જોડાવા માટે ફોર્મ તથા વધુ માહિતી માટેના પ્રાપ્તિ સ્થાન આ પ્રમાણે રહેશે. મહેસાણા જિલ્લાના કનોડા ગામે બિરાજમાન ઉપમન્યુ ગોત્ર પરિવારના કુળદેવી ગાયત્રી સ્વરૂપમાં બહુસ્મરણાના પાવનધામે ઉપમન્યુ ગોત્રીય પરિવારના બટુકોને યજ્ઞોપવિત સંસ્કાર એટલે કે સમૂહ જનોઈ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. માં બહુસ્મરણાના સાનિધ્ય અને આશીર્વાદમાં શાસ્ત્રોક્ત અને સનાતન ધર્મના વિધિ વિધાન સાથે બટુકોને યજ્ઞોપવિત ધારણ કરાવવામાં આવશે. આયોજન તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ ચૈત્ર સુદ અગિયારસ અને રવિવારના દિવસે કનોડા ખાતે જ રાખવામાં આવેલ છે. જરૂરી ફોર્મ મેળવી સંપૂર્ણ વિગત સાથે કનોડા બહુસ્મરણા માતાજી મંદિર ખાતે તારીખ દસ ત્રણ બે હજાર છવ્વીસ ટપાલથી કે રૂબરૂ મળી જાય એ મુજબ મોકલી આપવાના રહેશે. ફોર્મ સાથે મહત્વની સૂચના અને વિગતો આપવામાં આવેલ છે. આપણા જ દીકરાઓને મા બહુસ્મરણાના સાનિધ્યમાં યજ્ઞોપવિત ધારણ કરાવવાનો રૂડો અવસર મળેલ છે. આપણે સૌ એમાં જોડાઈએ અને મા બહુસ્મરણાના આશીર્વાદ મેળવીએ. વધુ વિગત અને માહિતી મેળવવા કમિટી મેમ્બરનો સંપર્ક આપ કરી શકો છો. શ્રી વિપુલભાઈ જાની, મંત્રી, બહુસ્મરણા દેવસ્થાન સંસ્થા, શ્રી સંજયભાઈ નારણભાઈ જાની અને શ્રી સુમિતભાઈ જાની, મહેસાણા, કનોડા અને ઉત્તર ગુજરાત, શ્રી શૈલેષભાઈ જયંતિલાલ જાની, અમદાવાદ તથા મધ્ય ગુજરાત, શ્રી ચંદ્રકાંતભાઈ ઉમિયાશંકર જાની, સુરત, વલસાડ, દક્ષિણ ગુજરાત, શ્રી પરાગભાઈ ભટ્ટ, રાજકોટ, સૌરાષ્ટ્ર તથા કચ્છ વિભાગ, કારભારી શ્રી બહુસ્મરણાના દેવસ્થાન સંસ્થા કનોડાનો સંપર્ક કરી માહિતી મેળવી શકાશે. આવો આપણે સૌ હર્ષ ઉલ્લાસથી ભાગ લઈ આપણા બટુકોને શાસ્ત્રોક્ત વિધિથી સમૂહ જનોઈ આપવાના કાર્યક્રમમાં જોડાઈએ અને યાદગાર બનાવીએ. ટ્રસ્ટી મંડળ તથા વ્યવસ્થાપક મંડળ, બહુસ્મરણા દેવસ્થાન સંસ્થા કનોડા.